સિકંદરે ઘણા બધા દેશ જીત્યા, ઘણા બધા દેશ ઉપર શાસન કર્યું, ઘણું બધું મેળવ્યું, તેમ છતાં અંતકાળે શું કહે છે? મારા મરણ વખતે બધી મિલકત અહીં પધરાવજો, મારી નનામી સહદેવ કબ્રસ્તાનમાં લાવજો. આખા જગતને જીતનાર સૈન્ય બધું રડતું રહ્યું. વિકરાળ કાળ દળ ભૂપા નહીં કાળને ઠેલી શક્યું. બહુ બહુ બળ કરીને મેળવ્યું પણ ભોગવી ન શક્યો. અબજોની મિલકત ખરસતા સિકંદર ના બસ્યો. મારા વેદોને હકીમોને બોલાવજો અને સહદેવ કબ્રસ્તાનમાં મારી નનામી લાવજો. વેદોને ખંભે ઉપડાવજો અને મારા હાથ ખુલ્લા રાખજો કે લોકોને ખબર પડે કે ઘણું બધું મેળવ્યું છતાં પણ ખાલી હાથે જવાનું છે. અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે? મતલબ છે નિસ્બતથી બધાને, અહીં કોણ ખરાને પૂછે છે? અત્તર નિસોવી નાખ્યા પછી અહીં કોણ ફૂલોની દશાને પૂછે છે? આ તો સંજોગ ઝુકાવે, નહીં તો અહીંયા કોણ ખુદાને પૂછે છે?